સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ પાંચ યુવકોને મજૂરી અર્થે પાલનપુરથી છાપી નજીક આવેલા નળાસર ગામે લઈ જવામાં આવ્યા હતા, જે બાદ કામ બાબતે બોલાચાલી થઈને બોલાચાલી બાદ મામલો ઉગ્ર બન્યો હતો અને પાંચ લોકો ચાર કિલોમીટર સુધી જીવ બચાવવા ભાગ્યા હોવાના પરિવારજનોના આક્ષેપ છે. જે ઘટનામાં હાલમાં બે લોકોના ગતરોજ મૃતદેહ મળતા ચકચાર મચી છે. બે યુવકોના મોત બાદ આદિવાસી સમાજના લોકો પણ છાપી પોલીસ મથકે મોટી સંખ્યામાં ભેગા થયા હતા. સમાજના લોકોનો આક્રોશ જોતા પોલીસ પણ દોડતી થઈ હતી. પોલીસે તાત્કાલિક ઘટનાના સ્થળે પહોંચીને મૃતદેહોને વડગામ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જોકે આજે પણ સમાજના લોકો મોટી સંખ્યામાં વડગામ ખાતે પહોંચ્યા હતા, જ્યાં મૃતદેહોનો કબજો સ્વીકારવા માટે આનાકાની કરતા સમાજના આગેવાનોને પોલીસે અને અન્ય સમાજના લોકોએ સાથે મળીને સમજાવતા મામલો થાળે પાડ્યો હતો. જોકે બંને યુવકોના મોત બાદ સમાજના લોકોનો આક્રોશ શાંત કરવા માટે પોલીસે પણ પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ આખરે આ બંને યુવકોના મોત મામલે હજુ સુધી કોઈએ સ્પષ્ટતા પોલીસે કરી નથી. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આ સમગ્ર મામલે પડદો પાડી ગંભીર ઘટનાને સામાન્ય ઘટનામાં ફેરવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જોકે અહીંયા સવાલો એ ઉઠી રહ્યા છે કે પોલીસ આમાં કેમ કશું બોલવા તૈયાર નથી. બીજી તરફ ચોવીસ કલાકથી વધુ સમય વીતવા છતાં પણ આ મોત અંગે ફરિયાદ નોંધવામાં કેમ આટલો સમય લાગી રહ્યો છે તે પણ સળગતો સવાલ છે. છાપી પોલીસ મથકના મહિલા પીએસઆઈને અનેકવાર ફોન કરવા છતાં પોતે કોઈ જવાબ આપવા તૈયાર નથી.